હવે નજર કરીએ બનાસકાંઠા જિલ્લાના ત્રણ મુખ્ય જળાશયોની, તો આજે દાંતીવાડા ડેમ અને મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નોંધાઈ છે, જ્યારે સીપુ જળાશયમાં પાણીની આવક બંધ થઈ ગઈ છે. સૌપ્રથમ વાત કરીએ દાંતીવાડા ડેમની, તો દાંતીવાડા ડેમમાં સાંજે 6 વાગે 1721 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી અને ડેમની સપાટી 578.35 ફૂટ પર પહોંચી છે. દાંતીવાડા ડેમમાં સાંજે 6 વાગ્યા સુધીમાં એકત્રિત થયેલો પાણીનો જથ્થો 41.49% જેટલો થાય છે. તો આ તરફ મુક્તેશ્વર ડેમમાં 307 ક્યુસેકની આવક ચાલુ છે અને ડેમની સપાટી 646.19 ફૂટ પહોંચી છે. મુક્તેશ્વર ડેમમાં જમા થયેલા પાણીના જથ્થાની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં મુક્તેશ્વર ડેમમાં 41.15% જેટલું પાણી એકત્રિત થયું છે. સીપુ ડેમમાં 2 દિવસ સુધી પાણીની આવક ચાલુ રહ્યા બાદ આજથી આવક બંધ થઈ ગઈ છે. સીપુ ડેમની સપાટી 580.71 ફૂટ છે, જ્યારે અત્યાર સુધીમાં ડેમમાં 12.10% જેટલો પાણીનો જથ્થો જમા થયો છે.